સુરત મહાનગરપાલિકાની સિટી બસ રૂટ નંબર 207 ચોકથી વૈષ્ણોદેવી ટાઉનશીપને સુડા સંસ્કૃતિ આવાસ સુધી લંબાવવામાં આવ્યું હોય, જેનું ફ્લેગ ઓફ શનિવારે સવારે ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી અને જાહેર પરિવહન સમિતિના ચેરમેન સોમનાથ મરાઠેના હસ્તે કરાયું હતું. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરીજનોને ટ્રાન્સપોર્ટેશનમાં સુવિધા મળે તે માટે સિટી બસ અને બીઆરટીએસ બસ સેવા શરૂ કરાઈ છે, જેનો હવે રૂટ પણ વધારી રહ્યો છે. ત્યારે સુરત મનપા સંચાલિત સિટી બસ રૂટ નંબર 207, જે ચોકથી વૈષ્ણોદેવી ટાઉનશીપ સુધી દોડે છે, તેને સુડા સંસ્કૃતિ આવાસ સુધી લંબાવવામાં આવી છે, જેનું શનિવાર 17મી મેના રોજ ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી તથા જાહેર પરિવહન સમિતિના ચેરમેન સોમનાથ મરાઠેના હસ્તે ફ્લેગ ઓફ કરાયું હતું. તો આ સમયે અનેક મહાનુભાવો સહિતનાઓ હાજર રહ્યા હતા.
સુરત મહાનગર એક વૈશ્વિક મહાનગર બનવા તરફ આગળ વધી રહ્યું છે. સુરત મહાનગર આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા, મોદી સરકાર દ્વારા અનેક પ્રકારના પ્રકલ્પો પૂરા કરવામાં આવી રહ્યા છે. ગુજરાત સરકારના પણ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં અનેક પ્રકારના પ્રકલ્પો પૂરા કરવામાં આવી રહ્યા છે. એ જ પ્રમાણે સુરત મહાનગરમાં પણ માન્ય મેયરશ્રીના નેતૃત્વમાં સુરતનો ચારે તરફનો વિકાસ એનો અલગ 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 પ્રકારે અલગ અલગ ઝોનમાં અલગ અલગ પ્રોજેક્ટ ઉપર કામકાજ ચાલુ રહી રહ્યા છે. તો પ્રશ્ન એ થાય છે કે આ ત્રણે ત્રણ અમારી સરકાર એ અનેક પ્રકારની સુવિધા, આજે આપ જોઈ શકો છો કે ચારે બાજુ આવાસ, મુખ્યમંત્રી આવાસ, પ્રધાનમંત્રી આવાસ, સાથે સાથે સુડા આવાસ અને ગુજરાત સરકારના પણ આવાસ અને મહાનગરપાલિકા પણ આવાસ બનાવે છે. તો આવાસમાં રહેતા અનેક નાગરિકોને અવર જવર કરવા માટે બસની સુવિધા પ્રાપ્ત થાય તે હેતુસર સુરત મહાનગરપાલિકા બીઆરટીએસના જે ચેરમેન છે સોમનાથભાઈ મરાઠે, એમને ભલામણ પત્ર લખ્યો હતો, અહીંયા એક વિનંતી પત્ર આપ્યો હતો કે અહીં બસ શરૂ કરવામાં આવે. તો આ નવો ડેવલપમેન્ટ વાળો વિસ્તાર જહાંગીરપુરા, જહાંગીરાબાદ અને વડકલાવાળો વિસ્તાર, તો એમાં થોડાક જ એક મહિનાની અંદર અંદર જ આ બસ સુવિધા આજે શરૂ કરવામાં આવી. એટલે સુરત મહાનગરના બીઆરટીએસના ચેરમેન શ્રી સોમનાથભાઈનો આભાર માનીએ છીએ. રહીશોને પણ અભિનંદન પાઠવીએ છીએ કે આપ અલગ અલગ અને જુદા જુદા પ્રકલ્પોમાં અનેક સુવિધા પ્રાપ્ત કરો છો, તો આ બીજી એક બસની સુવિધા પણ આજે તમને ઉપલબ્ધ થઈ. તો આ પ્રકારે સુરતનો જે વિકાસ થઈ રહ્યો છે એ વૈશ્વિક વિકાસ થઈ રહ્યો છે અને એના અનુસંધાને આપણે આપ જોઈ શકો છો સાતે ઝોનમાં ચારે બાજુ જે નવા ડેવલપમેન્ટ વિસ્તાર છે એમાં રોડ હોય, રસ્તા હોય, લાઇટ હોય, ગટર હોય, અનેક સુવિધા સભર સુરત મહાનગર આજે વૈશ્વિક શહેર બનવા તરફ આગળ વધી રહ્યું, ત્યારે પ્રધાનમંત્રી શ્રી, મુખ્યમંત્રી શ્રી અને અમારા સુરતના મેયર શ્રી, આ તમામનો ટ્રિપલ એન્જિનવાળી સરકારનો આભાર માનું.
નમસ્કાર. આ પાલ વિસ્તારના વનકલા ગામના વિસ્તારની અંદર સુરત મહાનગરપાલિકાની સિટી બસ અહીંયા આવી શકે એના માટે આપણા પૂર્વ કેબિનેટ મંત્રી અને આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય પૂર્ણેશભાઈ મોદી સાહેબનો એક અમને પત્ર મળ્યું હતું અને પત્રના આધારે ગત 8 તારીખે અમે મારા સિટીલિંકના સ્ટાફ સાથે આ વિસ્તારનો સર્વે કરી આજે આ વિસ્તારને અમે 207 નંબરનો જે રૂટ છે, આ તમામ વિસ્તારને આવરી લે એવી રીતે આ રૂટનું અમે આયોજન કર્યું છે. અને આજે જે બસનો અહીંયા શુભારંભ આદરણીય કેબિનેટ પૂર્વ મંત્રી અને અહીંયાના લોકપ્રિય ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદીના વરદ હસ્તે આજે આ બસને ઝંડી આપવામાં આવી છે. અહીંના જે રહીશો છે એમને સુરતના કોઈ પણ ખૂણામાં 40થી 45 મિનિટની અંદર જઈ શકે એવી આપણે જે સિટીલિંક બસની જે બીઆરટીએસ બસ હોય કે સિટી બસ હોય, એની જે લિંક પદ્ધતિની જે સુવિધા છે એ એમને ઓએનજીસી તરફ જવું હોય કે પાંડેસરા જીઆઈડીસી છે કે કડોદરા જવું હોય તો તમામ આ સુવિધા એમને મળી શકે છે. એટલે આ આપણા વિસ્તાર માટે જે આ વિકાસનો દરેક દિવસ નવો નવો એમ જે સુરત મહાનગર, ગુજરાત સરકાર, કેન્દ્ર સરકાર જ્યારે કરતી હોય છે અને આ એક કામ નાનું છે પરંતુ અહીંયા ઉત્સાહ એટલો મોટો હતો તમે જોયું છે. તો આ જો વિસ્તારના નાગરિકોને આ સુવિધા મળી છે, હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને અમારા આદરણીય ધારાસભ્યશ્રી અહીંયા પોતે ઉપસ્થિત રહ્યા, એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું.